આ જેન ચકડો ચૂલો લીધો ને આ બધું શું ચાલુ?
મિની ચૂલામાં ભાત બનાવીએ.
મિની ચૂલામાં ભાત બનાવો? અચ્છા, હા રે ચોખા
નાખ અંદર. થોડા થોડા ચોખા લે.
ચમ આટલા જ ચોખા લીધા?
તું લેતા જા.
મિની ચૂલામાં આર્યા ભાત બનાવી. જુઓ આ સ્વરાબેન, સ્વરાબેન મિની ચૂલામાં ભાત બનાવે. મીઠું પછી નાખવાનું નહીં?
ના, અંદર ડાયરેક્ટ નાખી દેવાનું.
અમારા સ્વરાબેન થોડી તૈયારી કરે તો સુધી અમારા બગીચામાં જે ગુલાબ ઉગ્યા હે ને એ ગુલાબ તમને બતાવું. જુઓ, હા જુઓ છે મસ્ત મસ્ત ગુલાબ ઉગ્યા.
મારા પપ્પા માટલું, પપ્પા માટલું જોવો જલ્દી. પપ્પા
સ્વરા આ શું?
આ માટલું પાણી પી.
માટલું, પાણી પીવાનું માટલું, નાનું નાનું માટલું, એ ગ્લાસે નાનું નાનું. સ્વરા મને એવું લાગે કે આ ચોખા બહુ ઓછા લીધા તે.
એ તો મારી મમ્મી લાવો.
હવે ધરાઈને ખાવા હોય તો આટલા ભાત તો ચોહી પોહાય હે બેટા, થોડા વધારે લેવા પડશે ભાત. ચલો હવે ઢબુબેન બહુ બધા ચોખા લાવી દીધા છે. હવે જોઈએ કેવા ભાત બની છે. જો એની તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે.
નાખવાનું જો હું તને શીખવાડું, તાર જાતે પેલા માપ લેવાનું, બરાબર? જો આમ નાખવાનું, પછી આટલું પાણી આવે ને ત્યાં સુધી નાખવાનું.
ચીકલું આટલું.
આમ આમ
આંગળી થોડી થોડી ડૂબે ને એટલું.
સીધી રાખવાની આંગળી, આમ આમ સીધી, આમ સીધી, હા આમ ઊભી, હા હા, બસ બસ.
આંગળી સીધી રાખ બેટા, ઊભી. એક વેઠા જેટલું પાણી લેવાનું, એક વેઠા જેટલું. બસ, હવે મીઠું નાખો.
હવે મીઠું નાખો. આમાં છે ને એના,
સર નાની ચમચી જોજે. ના તો હાથેથી હલાઈ નાખ,
ચાલશે. ચલો હવે
મસ્ત હલાય બેટા. એક રસ થઈ ગયું.
હવે તેલ.
તેલ નાખ્યું, પ્રગટાવા તેલ નાખ્યું અને દિવેટ જલ્દી હળગી જાય ને એટલા માટે આવી રીતના દિવેટ બનાવી. જુઓ આવી રીતના દિવેટ બનાવી.
ઊંચી રાખ, હા એમ ઊંચી.
એ દિવેટ થોડી અંદર નાખવી પડશે.
ઓલાઈ જઈ હાય. પેલા દીવા સુધી સળગવા તો દે. હવે હળગી, હવે હળગશે.
લાકડું કેટલા
હા, ઊભી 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 ઊભી, હાલ નહીં, હાલ નહીં.
ઢાંકી દે, અહીં પણ મૂકી દે. ચૂલો બરાબર હળગાવીએ છીએ. જુઓ, બરાબર હળગી જાય ને એના પછી આ મોટું તપેલું, તપેલું ના કહેવાય, ઝેણી વાડકી કહેવાય.
પછી ભાત મૂકીશું. મૂકો હેડો સરા બે
ઝેણી વાડકી મૂકીશું આપણે. મૂકી દો.
મૂકી દો.
હા, વેરી ગુડ.
હા,
બસ હવે ચૂલો ધીમે ધીમે હળગશે અને ભાતે ચડશે ધીમે ધીમે, બરાબર?
અંદર ઢાંકવાનું નહીં.
ઉપર ઢાંકવાનું, ઢાંકો નકર ચૂલામાં.
લાઈ બેટા. હા, વેરી ગુડ. ઓકે, હવે સ્વરાબેનના ભાત થોડી વાર થવા દઈએ, થોડા ચડે એટલે હું તમને બતાવું કેવા થયા છે, બરાબર? જો ગરમ થઈ ગયા છે,
આ તો પેલા આના જેવું નહીં, આમાં તો ઓછું થાય.
જો ધુમાડા નીકળે છે. અમારી ઢબુડી બેન આ રકાબીને ભૂલથી અડી ગયા હતા, તે બળ્યા. કઈ જગ્યાએ બળ્યા બતાવો મને. કાળું મેસ થઈ
જ્યાં
એ તારું
ગયું,
પાણીમાં હાથ
કરનું.
બતાવો.
નાખ્યો છે, હાથ હાથ.
અરે નહીં કરે દુખાતું.
અને અહીંયા જુઓ, ડુંગળી બટાકાનું શાક બનાવવાની કામગીરી ચાલી રહી. જુઓ, જો ઉકળે, થોડું ઉકળે ભાત. જુઓ, જો ચૂલો હળગાવવા માટે ફૂંક મારવામાં આવે. પહેલાંના જમાનામાં ભૂંગળી આવતી, ખબર હે? ફૂંક મારો કો તો ભૂંગળી બનાવો. જો કે ભાત તો થોડા ઘણા થઈ ગયા, પણ હજી ચડવા દેવા પડશે નહીં થોડા. જો મોસ્ટલી ભાત બની ગયા છે, પણ સ્વરાબેન એમ કે છે કે થોડા કાચા હે ને બેટા, કાચા ને થોડા, તો થવા દઈએ તણ, હે થવા દઈએ થોડા.
થોડું પાણી નાખવું હોય તો નાખ, કાચા હોય તો પાણી નાખ સર.
હા હા.
પાણી નાખો થોડું.
થોડુંક જ નાખજો, બહુ ના નાખતી, નકર ભાત બળી જશે.
તો મિત્રો, આખરે સ્વરાબેનના ભાત રેડી થઈ ગયા છે. બોલો, કમ્પ્લીટ થઈ ગયા હે ને બેટા? મસ્ત ચકાચક થઈ ગયા ને? ઓકે, રેડી. ચલો હવે અંદર લઈ લો ઘરમાં. રહ્યો ને કપડું? હા, કપડાથી લઈ લો, કપડાથી લઈ લો અંદર.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।